જય ભોલેનાથ, સીતારામ. અને જો આપણે એક બેડનો વીડિયો પહેલાં મૂક્યો હતો, વર્મી વોશ કમ્પોસ્ટ કે આપણે અડીસાનું ખાતર, ઈ હવે આજ આપણે કમ્પ્લેટ ભરવાની છે. આપણે અંબુજા ફાઉન્ડેશન વિસાવદર, એમાંથી આપણે મળેલ છે એ બેડ. અને અડીસા આજ સાહેબ આવવાના છે એટલે લેતા આવવાના છે. અને એ કમ્પ્લેટ ભરીને આપણે ઘન કચરો કોઈ જો આંબા બધે ચોખ્ખા કરીને એ બધો કચરો એમાં નાખી દેવાનો અને માથે ગાયનું સાણ નાખી દેવાનું ને અડીસિયા, એટલે કમ્પ્લેટ જે આ નાની નાની ગોળીઓ થઈ જાય. અડીસિયાનું સ્પેશિયલ ખાતર જ બનાવે અડીસિયા. એ અડીસિયા અલગ હોય, એ આપણે ખેતરમાં નાખવાના ન હોય, એ સ્પેશિયલ આમાં જ હોય.
બોલ વર્મી કમ્પોસ્ટ અળસિયા એટલામાં જ ખાતર છે નાખ્યું ને, ઓમાં ઓલી બાજુ કાલે નાખ દે.
મરી જાય તડકાના
કાંઈ ક્યાંય ન મરે, થઈ જાય હમણાં.
તો એમ પાણી નહીં નાખવું પડે.
બોલ તો ખરા ભલિયા.
જો અળસિયા એ ઓલ બાજુ નાખવા. તમે કહેતા હતા મોટા અળસિયા, એ માર લે ક્યાં ક્યાં આમાં છે?
હજી આમાં
હું ઝીણા ઝીણા છે
ક્યાં તમે ભલે ને કયો, પછી થોડાક દીકે જાય તમે એમ કહો આને હાસવવા કેમ અમારે
તો ત્યાં મારો તમે ખોરાક દેતા હોય તો ને કે આવા કેમ નબળા પડી ગયા?
તાજા થઈ જાય આવીને.
અમે આ બધા ગામમાં દેવું.
હમ
આ ટીપણામાં એમાં હાલે ડેમો કરી આપણે ઘરે થોડું કરવું. ટીપણામાં હાલે. આળસું ખેતરમાં નહીં નાખવાનું,
આ પાછું ખાતર કેવું થાય ખબર?
ખેતરમાં ખાઈ જાય આપણે.
મમરી જેવું.
કાયદેસર મમરી જેવું છો.
ખાવા બહુ જોઈએ.
આ આ બે હા
આપણે ઓલું લઈ ગૌશાળાનું સેન્દ્રિય.
એમ તો કહું છું,
હમ અળીસા ના, આને આને આ લઈએ, આ લેતા હોય
હમ
અમને દીધું અહીંયા ડેમો કરવા.
ને આવડા એ આપને એમ નથી
હવે આપણે બધા
હા,
નકર વેસે.
અહીં જોયું. હવે આપણે જોતા હોય તો આ પાઇપ લઈ જવાના
એવું થઈ જાય ને સેન્દ્રિય ખાતર.
હા, અરે આ મલક થાય મહિનો
એમ.
જો હવે આ
જાય ને. બેડ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હજી થોડીક ભરવાની બાકી છે. પછી થોડીક ભરી અને કારણ કે આમાં ઝાઝો માલ સામે એક લારી ટ્રેક્ટરની એક ટોલી જેટલો માલ હામી જાય એમાં. અને આમાં અડીચે કમ્પ્લીટ નાખી દીધા હતા ને એની માથે પાછું ખાતર નાખી દીધું. હવે પાછો કુસાનો થર મારશું, પાછું ખાતર આસુ આસુ અને પછી પાણીનો છંટકાવ મારવાનો, ભેજ રહેવો જોઈએ, કારણ કે નકર અડીચા પાછા મરી જાય જો એવું કામ ન કરે. ઓલો અડીચાનું ભેજ હોય ને એટલે અડીચાનો ઉપદ્રવ વધે અને સંખ્યા એની જોરદાર થાય. ને આ બધુંય જો બેથી અઢી મહિનામાં કમ્પ્લેટ ખાતર બની જાય. પછી એને સાળી લેવાનું આપણે જાળીથી અને અડીચા જુદા પાડીને ભરી પાછું અડીચા પાછો બેડ ભરીને પાછી એમાં અડીચા નાખી દેવાના ખાતરને એવું. અને એ ખાતર આપણે પછી ખેતીમાં વાપરવાનું, પાયામાં કે ગમે એ રીતે નાખો, કારણ કે એમાં જે શિકાય છે ને એ ખેતીમાં બહુ કામ કરે. અડીચાની જે મોઢેથી ખાવાનું કરે ને પાછળથી જે ગોળીઓ કાઢે ને એ શિકાશવાળી હોય. અને પછી વર્મી વોશ છે એ અહીંયા નીચે અને તળિયે હોય. કોઈ આપણે ગમે એટલું વધારે પાણી છટકાઈ ગયું હોય તો નીચેથી પાણી નીકળી જાય, નકર જો પાણી ભર્યું રહે ને તો એ લોંદો થઈ જાય હાવ, પછી આપણે સાળવામાં કે ફાવે નહીં, કારણ કે થોડુંક છૂટું પડે આવું માપે ભેજ રહે તો જ સાળવાની સૂત્ર આવે, નકર તો પછી બગડી જાય, જાળી ચોંટી જાય અને નોખું ન પડે. એટલે આમાં એ રીતે ને આ બધું આપણે અંબુજા ફાઉન્ડેશન વિસાવદર, અંબુજા સિમેન્ટ, આમ તો કંપની અંબુજા સિમેન્ટ એ આ પ્રાકૃતિક ખેતીમાં બહુ બધા સાહેબો સહાય એટલી કરે છે ને સમજાવે, શીખવાડે, પણ હવે લોકો કાંઈ ધ્યાન બહુ જોઈએ એવું દેતા નથી. અમુક અમુક લોકો દે ને અમુક અમુકને આ બેટ દે તો એમને રખડતી હોય ને કાં તૂટી જાય ને ફાટી જાય, એટલે કોઈ મહેનત કરે નહીં એટલી બધી. કારણ કે આને સાળવું ટૂંકમાં આમાં ખાતર નીકળતું છે પચીસ ત્રીસ ઠેલી, સાળીને કમ્પ્લીટ કરો એટલે વીસ પચીસ ઠેલી તો થાય જ પચાસ પચાસ કિલાની. કારણ કે આ બધું ડીએપી જેવું ખાતર જ બનાવી દે ફર્સ્ટ ક્લાસ. એટલે એ આપણે વાવણી વખતે પાયામાં વાવે, કોઈ માથે, એ ગમે એ રીતે આમાં ખેતરમાં આપણે વાપરવાનું. એટલે આપણે બહારથી કોઈ ખાતર લેવું જ ન પડે, બધું આમાં ને આમાં થઈ જાય પ્રાકૃતિક ખાતર ગાય આધારિત. એટલે સારું, હાલો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અથવા ફોલો કરજો. એટલે કોઈ ખેડૂને કોઈ આવું બનાવતા હોય તો આમાં કોમેન્ટ કરજો, એટલે આપને ખબર પડે હું હું અલગ અલગ રીત છે, કંઈ નવીન કોઈ નવીન જાણવા મળે, કોઈ આપણું હોય તો એને જાણવા. આમાં બધો જ આંબાના પાંદડા અને કોઈ ઓગા હોય, રાડા, બધું આની નીચે દાટેલું છે આમાં, અને માથે પછી ખાતર નાખ્યું છે. અને હજી એક થર પાછો બે ચાર દી ઘડે પાછો નાખશું થોડોક, અને પાછો એક થર મારીને કમ્પ્લીટ આખી ભરી દેવાની. અને હજી એક આમાં બાકી રહી ગયું છે. અને માથે તડકો ન લાગવો જોઈએ ને એમ ચોમાસાનું પાણી પછી વરસાદનું ન પડવું જોઈએ. હજી તો આ શું છે, આજ બે દીમાં જ ફિટ થઈ છે. અને હવે આનું પાછું ઓલો આપણે કુંડીને જેમ પેક કરીને એમ આને પેક કરી દેવાનું, તો પાણી જાય તો પાણી પછી બહાર નીકળી જાય વરસાદનું, એટલે આનું માથે પાણી ન પડવું જોઈએ, એ રીતે ઢાંકી દેવાનું. અને ઠંડુ રહે એટલે અડીસાને કામ કરવાની મજા આવે, ભેજ જેમ હોય ઠંડુ હોય ને એમાં એને બહુ મજા આવે. એટલે સારું, હાલો, જય ભોલેનાથ બધાને ને સીતારામ.